નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારની વાત કરીશું દમણની. દમણનો દરિયો મિત્રો તોફાની થયો છે. અમાસની ભરતીએ તે તોફાની બન્યો હતો. 15 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળ્યા હતા અને તમે જોઈ શકો છો કે દરિયા કિનારાના વિસ્તારોની હાલત કેવી છે. ત્યારે મિત્રો, આગળ સમાચારમાં વધીશું તો વલસાડના કપરાડામાં દીપડાના ચામડાનો મોટો વેપલો સામે આવ્યો છે, જેમાં ત્રણ વ્યક્તિઓની મિત્રો ધરપકડ પણ કરવામાં આવી છે. વન્યજીવ અંગેના ગેરકાયદેસર વેપાર ઉપર વન વિભાગની મોટી કાર્યવાહી મિત્રો સામે આવી રહી છે. મહત્વનું છે કે આ બધા જે ગુનાઓ છે તેની પાછળ 1 લાખ સુધીનો દંડ થઈ શકે છે અને ચામડા સાથે પકડાયેલા જે આરોપીઓ છે તેના નામ પણ અહીંયા લિસ્ટમાં તમને આપી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત ઇતિહાસ રચી રહ્યું છે. ભારતે અંતરિક્ષ સ્ટેશનમાં પહેલું પગલું મિત્રો ભરી ચૂક્યું છે. કેપ્સ્યુલમાંથી બહાર આવવામાં 2 કલાકનો સમય પણ લાગ્યો હતો. શુભાંશુ શુક્લા એ આપણા ભારતના હીરો બની ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા કામોમાં ભયંકર કૌભાંડ સામે આવ્યું છે. જી હા દોસ્તો, હાથેથી લખેલા ઠરાવ કરી દેવાયા, શ્રમિકોના બદલે મશીનોથી કામ થયું અને સૌરાષ્ટ્રની એજન્સીઓની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. મનરેગાના કામોમાં 60-40ના રેશિયાને 80-20નો કર્યા બાદ બોગસ ફોટો અપલોડ કરીને 50 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, ભરૂચના ત્રણ તાલુકામાં આ સ્કેમ થયું છે. અધિકારીઓ, ડીડીઓની મિલીભગતના પુરાવા પણ મળી ગયા છે. હવે મિત્રો, એ કૌભાંડની તપાસ ચાલી રહી છે અને કૌભાંડ કેટલા અંશ સુધી આગળ વધ્યું છે તે પણ હવે તપાસનો વિષય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાવળાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. બાવળાના જસવીર ડાબીએ પાલિકાના સીઈઓને રજૂઆત કરી છે કે સાહેબ, મારી ઊંચાઈ 2.5 ફૂટની છે, રોડ ઉપર પાણી ભરાઈ જતા હવે સ્કૂલે જતા ડરું છું, તો આ સમસ્યાનો તમે અંત લાવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના હાલ બે સુરત થઈ ગયા છે. તંત્રની બેદરકારીના કારણે ઊભી થયેલી આ તસવીરો અત્યારે જોવાનો વારો પણ આવી રહ્યો છે. સુરતમાં સતત ત્રીજા દિવસે પણ ખાડીપુરનું પાણી જોવા મળ્યું હતું. બે ગર્ભવતી મહિલાનું રેસ્ક્યુ પણ કરવાની ફરજ પડી હતી. સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. 10 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. સણિયા હેમાદમાં પણ 3 દિવસથી ફસાયેલી ગર્ભવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં જે વિમાનો ફાઇટર પ્લેન હતા તેના પાયલટે શું જણાવી છે પોતાની આપવીતી. અફઘાનિસ્તાનમાં 44 કલાકના લાંબા મિશનમાં સામેલ પાયલટ મેલવીને પોતાના અનુભવો મિત્રો વર્ણવ્યા છે, જેમાં B-2 બોમ્બરના પાયલટે કહ્યું છે કે મિશન દરમિયાન ભૂખથી બચવા માટે અને ધ્યાન કેન્દ્રિત રાખવા માટે ખાસ દવા અને દર કલાકે એક બોટલ પાણી પીવું જરૂરી હોય છે. ઊંઘ, ભૂખ અને ભય દરેક સ્તરે શરીરને નિયંત્રિત કરવાનું સૌથી મોટું મિશન આમાં જોવા મળતું હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન માટે મિત્રો જાસૂસી કરવા બદલ નૌકાદળના કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે.
જેમાં ખાસ કરીને તે 50,000 રૂપિયા માટે ઓપરેશન સિંદૂરની તેણે જાણકારી પણ આપી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઈરાનમાં પાણી અને વીજળીની અછત જોવા મળી છે, પણ પોલીસ તો બુરખો ન પહેરવા બદલ લાઠીઓ પણ વરસાવી રહી છે. વિદ્યાર્થીની અને મહિલાઓમાં ખોફ થઈ ગયો છે. સરકાર હવે વધુ કડક વલણ કરશે તેવી પણ માન્યતા સામે આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોખરામાં ખાનગી સ્કીમના બેઝમેન્ટ માટે કરાયેલા ખોદકામથી એક ટ્રક સમાઈ જાય એટલો મોટો વિશાળ ભૂવો પડ્યો છે. જી હા દોસ્તો, સાઇટ માલિકની રજા ચિઠ્ઠી રદ. ગત વર્ષે સેલામાં પણ આવો મહાકાય ભૂવો પડ્યો હતો અને અત્યારે જીવનું જોખમ પણ સામે દેખાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થોડા દિવસ અગાઉ વરસાદમાં મ્યુનિસિપાલિટીએ લગાવેલા પતરા પણ તણાઈ ગયા પછી બેરિકેડ કરવાની તસદી જ ન લેવાય, જેના ભાગરૂપે થઈને ઓઢવમાં ગટરના ખાડામાં ગરકાવ થઈ જતા એક વ્યક્તિનું મોત થયું છે. બેરિકેડ ન હોવાથી બાઇક ચાલકને કશી ખબર જ ન પડી અને તે અંતે તણાઈ ગયો હતો. 9 કલાકના સર્ચ ઓપરેશન પછી 200 મીટર દૂર બાઇક નીચે દબાયેલો તેનો મૃતદેહ મળી આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં વાદળ ફાટ્યા બાદ પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગની ગાડી પણ મિત્રો કાદવમાં ફસાઈ ગઈ હોય તેવા પણ ચિત્રો સામે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકના અભયારણ્યમાં 5 વાઘના મૃતદેહ મળી આવ્યા છે. ઝેર આપ્યાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે અને પર્યાવરણ મંત્રીએ જણાવ્યું છે કે આરોપીઓને કોઈ પણ સંજોગોમાં છોડવામાં નહીં આવે. મૃતકોમાં એક વાઘણ અને તેના 5 બચ્ચાનો પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના 3 વર્ષમાં દર 5માંથી એક પરિવાર સાયબર ફ્રોડનો ભોગ બની રહ્યા છે. દેશના 365 જિલ્લાના 32,000 યુપીઆઈ યુઝર્સનું સર્વેનું તારણ સામે આવ્યું છે. ફ્રોડની સામાન્ય પદ્ધતિ લિંક ઉપર ક્લિક કરે અને પિન હેક થાય છે, તેમાં સૌથી વધારે ફ્રોડ થવાના કિસ્સા સામે આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.